મેં આ ચેનલની અંદર ઘણા બધા વિડીયો મૂક્યા છે, વાઈ વિશેનો વિડીયો ક્યારેય મૂક્યો નથી. ઘણા બધા લોકોનો આગ્રહ હોય છે કે વાઈને ઠીક કરવા માટે, વાઈ એટલે જે મૃગી જેને કહેવાય, આયુર્વેદમાં એને ગોથું પણ કહેવામાં આવે છે. આ વાઈ કે જે વારંવાર ઘણા બધા લોકોને આ તકલીફ થતી હોય છે, કફના કારણે પણ થાય, વાતની વાઈ પણ હોય, પિત્તની પણ હોય, ત્રણે ત્રણ દોષને કારણે પણ આ વાઈ આવતી હોય છે. તો એ વાઈ કઈ રીતે, કોને કઈ રીતે આવતી હોય છે? કફના દર્દીઓ છે એમને મહિને મહિને દિવસે આના જે વાઈ છે એ આવતી હોય છે. વાતના દર્દીઓને 12 દિવસે, પિત્તના દર્દીઓને 20 દિવસે આવતી હોય છે. પણ જે લોકોને ત્રણે ત્રણ દોષના કારણે વાય હોય એ લોકોને વારંવાર વાય છે એ થોડા થોડા દિવસે આવ્યા કરે છે. એમાં ફીણ વળવા અને ઘણી બધી તકલીફો થતી હોય છે. દર્દી છે બેભાન થઈ જતું હોય, આ સિવાય દર્દીની જીભ પણ કતરાઈ જાય એવું પણ ઘણી વખત બનતું હોય છે. શરીરમાં પણ ઘણા અસંખ્ય ફેરફારો થતા હોય, સ્વાસ્થ્યને લગતી તકલીફો થાય, અશક્તિ, નબળાઈ છે, કમજોરી છે, વારંવાર ચક્કર આવીને પડી જવાથી માથામાં કે શરીરમાં કોઈ પણ ભાગ ઉપર તમને કોઈ ગંભીર ઘા પણ વાગી શકે છે. તો આ તકલીફથી છુટકારો મેળવવા માટે મેં ઘણા બધા પુસ્તકોનો સહારો લીધો. ઘણા બધા પુસ્તકો ઉપરથી મેં આ વિડીયો તૈયાર કર્યો છે. આમાં ઘણા પુસ્તકોએ મને ઘણી મદદ કરી છે. એમાં અષ્ટાંગ હૃદય હોય કે શારંધર સંહિતા હોય કે ખાસ કરીને જે આ વિડીયો મેં તૈયાર કર્યો છે એ આર્યભિષક નામનો જે આ ગ્રંથ છે એની અંદરથી આપણે તૈયાર કર્યો છે. તો એમાં આપણા ઘરની અંદર મળી રહેતી 4-5 વસ્તુઓ દ્વારા જ તમે આનો ઈલાજ છે એ ધીરે ધીરે કરી શકો એ વિશે મેં વધારે પડતો ભાર આપ્યો છે. એમાં સૌથી વધારે મેં આ તમામ વસ્તુઓને અહીંયા નોટ ડાઉન કરી છે, તો એ માટે થઈને હું અહીંયાથી પુસ્તકની અંદર જે માહિતી મેં લખી છે એની ઉપરથી જ હું તમને આ વધારે પડતું કહેવાની કોશિશ કરીશ, કારણ કે આ ગંભીર રોગ છે કે જે હું એની જે મેં તૈયાર કર્યું છે અથવા તો જે મેં આર્યભિષકના પુસ્તકની અંદરથી કાઢ્યું છે એ તમને કહેવાની કોશિશ હું કરીશ. ધોળી ડુંગળીનો રસ સૌથી પહેલો આનો નુસ્ખો છે એ છે ધોળી ડુંગળી. તમારા ઘરમાં ધોળી ડુંગળી હોય કે ન હોય તો બહારથી લાવી શકો, ઘરમાં હોય તો એનો રસ તમારે કાઢવાનો છે, બરાબર છે. એનો રસ તમારે નાક બંને નસકોરે રાખીને ધીરે ધીરે સૂંઘવાનો છે. તમે કોઈ પણ ફ્રી ટાઈમમાં પણ આવું કરી શકો. સૂંઘવાનો છે, થોડી વાર માટે સૂંઘો, શ્વાસ છોડો, શ્વાસ લો, એ રીતના તમારે કરવાનું છે. એનું તમે આંજણ પણ કરી શકો છો ધોળી ડુંગળીના રસનું, જે આર્યભિષક પુસ્તકની અંદર કહેલું છે, તમને હું કહી રહ્યો છું. બીજો નુસ્ખો છે, તમારા ઘરમાં રાઈ, દરેક વ્યક્તિના રસોડામાં રાઈ રહેલી હોય, આ રાઈ છે એને ગોમૂત્રમાં વાટી લેવાની છે. રાઈને ગોમૂત્રમાં વાટી લેવાની છે અને એ બાદ તેનો લેપ તૈયાર થયો હોય, રાઈને વાટો એટલે એ ગોમૂત્ર હોય એની અંદર થોડું એવું ગોમૂત્ર લેવાનું, એમાં રાઈને વાટવાની, તો એનો લેપ બની જાય. એ લેપ તમારે શરીર આખામાં લગાવવાનો છે.
આનાથી એવું કહેવામાં આવે છે કે આનાથી તમારા શરીરની અંદર જે વાઈની તકલીફ છે એમાં જલ્દીથી તમને રાહત મળે છે. ત્રીજો નુસ્ખો છે અરીઠાનો છે. અરીઠાનું ફળ હોય એ ક્યાંયથી પણ તમે લાવી શકો. લીંબુના રસમાં એને ઘસવાનું છે. થોડો લીંબુનો રસ કાઢો, અરીઠાનું ફળ એમાં ઘસો લીંબુના રસમાં. હવે એ ઘસી લીધા પછી એનો જે રસમાં અરીઠો ઘસ્યો હોય તો એમાં પણ જે રસ જે બાકી રહી જાય એ રસ તમારે એક ટીપું એક નસકોરામાં, બીજું ટીપું બીજું નસકોરામાં, એ રીતના કરવાનું સુતા સુતા, અને ઊંડો શ્વાસ તમારે ભરવાનો છે. જો એવું ન કરવું હોય તો તમે એને સૂંઘી પણ શકો. જે રીતના આપણે ધોળી ડુંગળીનો રસ સૂંઘ્યો એ રીતના આને ધીરે ધીરે સૂંઘી પણ શકો છો. તો આ ત્રણ નુસ્ખા થઈ ગયા. ચોથો નુસ્ખો છે વગડાના છાણાની રાખ કરી લો. વગડામાં જ્યાં છાણા તમે થાપેલા હોય કે છાણા હોય એની રાખ તૈયાર કરો અને આંકડાના દૂધમાં એને ભીંજવીને સૂકવો. બરાબર છે? એ રાખ છે, આંકડાનું દૂધ થોડું લો, સફેદ દૂધ હોય એ, એમાં તમે રાખ નાખો, એને ભીંજાઈ ગયા પછી એ સુકાઈ જાય એ પછી એને સહેજ તમારે સૂંઘવાની છે. તો એક વાતનું ધ્યાન રાખો કે એ કોટનના કાપડમાં ભરી લો, એ કાપડની ગાંઠ વાળી અને એ પછી તમે બંને નસકોરા ઉપરથી એને સૂંઘવાનું રાખો. તો એનાથી પણ તમને જે વાઈની તકલીફ છે એમાંથી તાત્કાલિક છુટકારો મળશે. જો પાંચમો નુસ્ખો છે અમરવેલનો રસ કાઢવાનો છે. અમરવેલ હોય એનો રસ કાઢો, નાકમાં એક એક ટીપું એ રસનું નાખો. આનાથી પણ તમારા જે તમને વાય આવે છે એ વાયથી છુટકારો મળશે. દરેક નુસ્ખો એક સાથે કે એક દિવસે નથી કરવાનો. ચારે પાંચ જે પાંચ નુસ્ખા બતાવ્યા છે અઠવાડિયું અઠવાડિયું એક એક નુસ્ખો કરવાનો. તમને એવું લાગે કે રોજ મારે અમરવેલનો રસ નાકમાં નાખવો છે તો 5-7 દિવસ તમે અમરવેલનો રસ રોજ એક એક ટીપું એક એક નસકોરામાં નાખો. બીજા 7 દિવસે ધોળી ડુંગળીનો રસ તમે એ રસ સૂંઘવાનો હોય તો એ તો તમે રોજે રોજ કોઈ પણ સમયે સૂંઘી શકો છો. આટલા નુસ્ખાઓ કરવાના છે. જ્યારે તમને વેગ આવે, ઘણા લોકોને જ્યારે વાયનો વેગ આવતો હોય એ સમયે કયો નુસ્ખો કરવો, બરાબર છે? તો અરીઠાનું ચૂર્ણ આંખે આંજી લેવાનું છે. અરીઠાનું ચૂર્ણ હોય એ બંને આંખે તમારે આંજી લેવાનું. આનાથી એવું કહેવામાં આવ્યું છે કે આનાથી વેગ તાત્કાલિક રોકાઈ જાય છે. નહીતર ઘણા બધા નુસ્ખાઓ તમે કરશો, આનો ઈલાજ મળવો ખૂબ જ અઘરો છે. રોજ યોગાસન પ્રાણાયામથી તમે આને જલ્દી ઠીક કરી શકો, પણ આ નુસ્ખાઓ કરશો તો તમને વધારે ફાયદો થશે.